કોડીન કફ સીરપનો મસમોટો જથ્થો મોરબી LCB ટીમે પકડી પાડ્યો. મોરબી જિલ્લામાં નશીલા પદાર્થોનું વેચાણ વધી રહ્યું છે. સતત નશીલું પ્રવાહી જિલ્લામાંથી પોલીસ દ્વારા પકડવામાં આવી રહ્યા છે, ત્યારે કોડીન કફ સીરપનો મસમોટો જથ્થો મોરબી LCB ટીમે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બાબતે વાત કરીએ તો મોરબી LCB ટીમે બાતમીના આધારે મોરબીના રંગપર ગામ નજીક આવેલ આર ટાયલ કારખાનામાં દરોડો પાડીને અંદાજિત 90,000 સિરપની બોટલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે અને ત્રણ શખ્સને અટકમાં લીધા છે. તેમજ વધુ માહિતી મુજબ આ સિરપનો જથ્થો ઝારખંડથી આવ્યો હોવાની બાતમી મળી છે. ઝારખંડથી નશીલી સિરપનો જથ્થો મોરબી સુધી પહોંચ્યો કેવી રીતે, તેવા સવાલો ઉઠ્યા છે. પોલીસ ચેકપોસ્ટ રાખી વાહન ચેકિંગ કરતી પણ આ સિરપનો જથ્થો કેમ ધ્યાને ન આવ્યો? તો જે સ્થળે મોરબી LCB ટીમે દરોડો પાડ્યા તે સ્થળે છેલ્લા 10 દિવસથી કાળો કારોબાર ચાલુ હોવાની લોકચર્ચા થઈ રહી છે. Report by Shrikant Patel, Morbi.